કિશનભાઈ, નવો પશ્મિનામાં છે ને સાડી આવી છે એક મસ્તીની.
વાહ ભાઈ વાહ, જોરદાર પશ્મિના સિલ્કમાં સિંગલ કલર મેચિંગમાં વ્હાઇટ એન્ડ રાણીનું કોમ્બિનેશન રહેશે, સાથે જોરદાર વાડીવેલા સ્ટાઇલની પેટર્ન છે. પીસ ઓપન કરીને તમને બતાવવાનું છું આ વિડીયોમાં, બરાબર?
બરોબર છે.
જો, ડબલ કલર મેચિંગ છે અને આખું હેન્ડનું કામ રહેશે, પ્યોર પશ્મિના છે, બરાબર? આપણે ડુપ્લિકેટ કોઈ દિવસ વેચતા નથી. માર્કેટમાં ડુપ્લિકેટ પણ મળે છે અને સસ્તું પણ મળે છે. આપણે ના જ નથી પાડતા સસ્તું મળતું નથી, બરાબર? ગાળા બોર્ડર સ્ટાઇલમાં તમારા માટે જોરદાર જો પેટર્ન, જો વાડીવેલા બોર્ડર આવવાની છે આખી સાડીમાં મોટી બોર્ડર, કેમ કે આની પાટલી પડે એટલે લુક એકદમ મસ્ત આવવાનો છે. વિડીયો શેર કરો તમારા એવા બેસ્ટ ફ્રેન્ડને કે જેને તમે સારા લુકમાં જોવા માંગતા હો, બરાબર? આ સાડી પહેરશે એટલે એક નંબર લાગશે, કેમ કે વ્હાઇટ ને રાણીનું કોમ્બિનેશન છે. ઉપરથી વ- ઉપર આયા પ્લેન આવે, નીચે એકદમ મસ્ત મોટો પટ્ટો હતો. આનો લુક પહેરાતા બહુ મસ્ત આવે, પાટલી પાલવ કહી શકાય. અને આને ઓપન પલ્લુમાં પહેરો ને તો એટલી જોરદાર લાગશે. જો, સિંગલ કલર જ છે, એટલે આ પીસનો ઓર્ડર કરવો હોય તો સ્ક્રીનશોટ લઈ લો અને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી દો. અને આ કોન્ટ્રાસ્ટ આખું રાણી કલરનું બ્લાઉઝ આવે છે, બરાબર? આમાં તમે થોડુંક હેન્ડવર્ક કરાવી દો ને એટલે પીસમાં કાંઈ ઘટે નહીં. તમારી ફ્રેન્ડ બળી બળીને રાખ થઈ જાય ને તો જ શગુન સાડીમાં બીજી વાર સાડી લેવા આવવાની મારી ગેરંટી. ફટાફટ ઓર્ડર બુક કરાવો. મોબાઈલ નંબર સ્ક્રીનની ઉપર દેખાય છે. અને આવા નવા વિડીયો જોવે ને નવા તો પેજને ફોલો કરી દેજો, એટલે તમને ફટાફટથી સૌથી પહેલા ખબર પડી જાય કે અમે કયો નવો વિડીયો મૂક્યો છે. આવજો.